એટલે આ પેલા ભરતે કીધું હતું કે જમીનનો ભાગ પાડવાનો છે, પણ હારા એ સિઝને પતી ગઈ, પણ હારા બીજું કોઈક નાખી લીધું મને એવું લાગે છે. ખેતરમાં કંઈક ને કંઈક ગડબડ છે. જમાઈ, એ જમાઈ, હે જો ખેતરમાં ઓટો મારીએ.
હા. ચાલો.
કંઈક કાળું ધોળું લાગે છે લ્યા મન તો.
ઓ, આપણા ભરતભાઈ આપણા જમીનનો સોદો કીધો તો.
હા, એ જ તે ને, સીઝન તો પતી ગઈ વાંગેરની. લાગે છે કંઈક ને કંઈક તો કર્યું હોય જમીનમાં. હેડો ઓટો મારીએ.
જવું પડશે, હેડો.
હેડો ચાલુ કરો, હેડો. લઈ જા. એ આઈ ગયો. મય.
હા.
એટલે આ દોંગેરે લીધી, હવે જાન નાખી દીધી, પણ ભરતભાઈ કીધું કે ભાગ આપશું, ભાગ આપશું, પણ ભાગ હજુ આપ્યો નહીં લે આપણે.
ફોન કરો તાર.
ફોન કરી જવું ભાઈ એનો. એનો કઈ જમીનને તારે શું કરવાનું છે? આપણે ફોન કરવો પડશે આને. ફોન કરી જમીન બરાબર આપણે. ભરતભાઈ નહીં? અરે જમીનનું કહ્યું તું ને ભાઈ કે સીઝન પતી જાય એટલે તમારી જમીન લઈ લેજો, અમે જમીન લેવા આવ્યા હો. ના, મને મારી જમીન જોઈએ, બરોબર છે? અલ્યા જમાઈ.
હા.
આ તો માથે ચડે, ફોન કરવો પડશે લ્યા મારે એને.
હા, કરો તાર.
કરું, ઉભો રે ફોન. આ જમીન બાજુ આવો છો.
10-15 મિનિટ. હા, આવતા. અરે મારા મોટા ભાઈ હે ને પેલો જમીનનો ભાગમાં પણ મને મારશે તો નહીં, એની બીક લાગે હ. જવા દે, શું કરે હે જે થવું હોય થાય, હું તો જવું છે. એટલે જેઠિયા.
હા.
પેલા પદુભાઈ એમને હતા ને, એ પેલા આપણો જમીનનો ભાગ એ કશું કહેતા હતા.
તે આપણે જે થાય એ જોઈ લઈએ, હેડો.
હેડ, જે થવું હોય થશે. પછી એ તો
આ પેલા દેખાતા નહીં. એટલે આયા આયા જો, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા.
આ આયા જો.
આવો આવો, હેડો.
આવો તાર તમે.
બોલો, જમીનમાં શું કરવાનું છે તમારે?
એ તો મોટા ભાઈને પૂછી લેજો.
મોટા ભાઈ નહીં, એને વાયદો કર્યો તો બરોબર છે, સીઝન પતે, સીઝન પતી ગઈ અને બીજી વખત આ નાખ્યું હોય જાર. હવે શું કરવાનું? હું મારી જમીન લેવા આવ્યો, બરોબર?
હું તો આપવાનું નહીં ભાઈ.
અમાર ભાગ આપો કાયદેસર.
કાલ ટ્રેક્ટર આવીને ખેડી નાખીશ.
હું તો નહીં આપવાનું, જે થવું હોય કરી લેજો.
કાલ ટ્રેક્ટર લઈને આવું છું, હવે ખેડી નાખું છું, બરોબર? આમ હું મારું જમીન લઈ લઉં છું 9 વીઘા, બરોબર છે?
ખેડ નાખજો, ખેડ નાખજો.
હા ભાઈ, લાકડીઓ અમારે ઉઠાવી નહીં પડે, બરોબર છે? એટલે માપમાં રહે, બરોબર.
હા, અમારો હક બને.
આ બંકો હે ને વિખરેલો વાઘ છે, હાથનો છૂટો છીએ.
હક બરાબર.
અને તારા ભાઈને કહી દેજો હો. ચો જો
એ તો જે ફરવા જેવું ચોક.
એ તો ફરવા દે.
એ ફરવાના વહુને લઈને જો ને ડોશીને લઈને, તો કહેજે કે આ બંકો ને વિખરાઈ ગયો છે, હવે હાથનો છૂટો થઈ ગયો છે. હવે કે જ્યાં ના તારા આવી જજે, કઈ બે હાથે ને બે હાથે.
હા,
હા,
આ એ જમવા તું આવજે ને.
મોરે મોરે હાલે આવજો.
અને તને શું કહેતો હતો એ મોટો ભાઈ? શું કહેતો હતો ને?
કે માર ખાઈ.
તો છાપો ઠોક ના એક.
હો રિએક્શન ના કરીએ, સીધું એક્શન લઈ લઈએ. મારા ભાઈઓ બગડે તો સીન જોયા જેવા લાગે.
તારો પાવર ના વસોટી જશે, વસોટી જશે. તારો પાવર માપ મારી આવવાનો.
લે એ
ઠોકે તું ઠોકે એટલે હાળી.
પાછો પાછો વળ્યો, પાછો વળ્યો, પાછી વળ.
કરાવો.
એટલે એ પેલા હારા પાસા બાગ્યા છે. એ આ તેરી જાત કા કુત્તા પાલું, આ નહીં સુધરે લાગે, મારે જવું પડશે.
મારા ભાઈને હાથ નહીં લગાવવાનો તમારે.
અલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
તેરે જાતે કુત્તા પાલુ.
અરે લોબડાજી, આપણે તમે સમાધાન કર્યું હતું ને?
હા
ઉભા રહો લે, ઉભા રહો,
અલે સમાધાન કરીએ છે બે.
હા, બોલો.
ઉભા રહો. લોબડાજી, આપણે સમાધાન કર્યું હતું ને,
એક થાપા તારા દોત પર નાખે.
તેરી જાત કા કુત્તા પાલું લે.
અને એમને હજુ જમીન આપવાનું ના પાડે છે.
બરોબર ભાઈ.
મારા ક્યુબી
તમે જમીન આપવાનું કીધું હતું ને, જમીન આપવાના ના પાડે છે.
હા હા,
અને એનો મોટો ભાઈ ડોહી લઈને જોશે ફરવા.
ફરવા.
નહીં ફોને નથી ઉપાડતો કે કઈ કરતો નહીં.
લાવો એને ફોન લગાવો, ફોન લાવો.
ફોન પર તમે જોઈ લો, સ્વિચ ઓફ કરી મેં કીધું છે. હવે મારા પછી ખોટી લાકડો ના ઉઠાવી પડે, બરોબર? ઓલી ફેર તમે હતા એટલે આ બચી ગયા, આખા ભમાયા વગર ના મેકવા બધાને.
લાકડીઓની માફી કરવાનો. અમે તે બંકા જ છે, ભમાઈ દઈશ.
હા, અમે હાથના છૂટા જ છીએ.
કહી
હા
તમે તે
દીધું.
હા,
મોડી મોડો આવી જજો.
એ ગટુ
હારે
ભલે મેં
માપે એક થાપા તારા દોત પર
આવજો, હારે આવજો.
હા
2 મિનિટ, 2 મિનિટ,
નાખે.
કરાવો. સિક્યોર ફીલ કરે તું ભલે ના જણાવે, મારો વટ પડે તન ઘટ પડે.
એક કામ કરો ને ભાઈ,
જો જો આને રવાઈને કાઢીને રહી રહી
હા,
આપણે આવતીકાલે સવારમાં વકીલને બોલાવીએ.
મેં કીધું તું વકીલમાં બોલાવો જ નહીં.
અમે જાતે કરી
મને બોલાવ.
હવે અમે જાતે જ હું
આવું.
એ
નકલ
વકીલ જ છું.
તેરી જાત કા કુત્તા પાલું બેઠા.
લાકડા ગટુ માપે, એ ગટુ માપે.
તેને જાતકા કુત્તા મારો મારા જમીનના કાગળિયા લાવી દેજે. એ એ એ એ મારા જમીનના કાગળિયા લાવી દેજે લે.
અલ્યા મારા હારું, આ તો હારા જબ્બર બાગ, હવે કોક કરવું પડશે મારો મોટું.
જમીનના કાગળિયા લાવી દેજે મારા.
અલ્યા ઉભા રહો લે, અલ્યા ઉભા રહો ભાઈ, તમે ઉભા રહો સાઈડમાં.
લોબડાજી, તમે એક વખત વચ્ચે પડ્યા હતા એટલે મેં આના જવા દીધા હતા.
અલે તારી તો આ કોર ઉભી રે ને તું, અને તું આ કોર આય.
તમે મારા ભાઈને હાથ ના લગાડશો. પેલા આ અમને કર્યું, અમને
એ તું મત.
તેરી જાત કી કુત્તા પાલું, તુમ દોનો ઇધર ખડે રહો.
કહો. લોબડાજી, ઓ લોબડાજી,
તારા બાપને ખબર નહીં પડતી કે હું આ હત્યા કરું?
હવે આ હમણાં ને મારા ભમાયા વગર મેકવા જ નહીં લે.
એ એમ બોલવાનું
હા, આપણે ઓલી ફેર લોબડાજી વચ્ચે આવી જતા અને આપણે લોબડાજી વચ્ચે આવ્યા, આપણે લોબડાજી વચ્ચે, લોબડાજી તમને ઠોકીશ હું તો.
તેરી જાત કા કુત્તા પાલો, એક ઝાપટ દૂંગા ને તો તું ગીર જાએગી.
અલે આ હાથ હે ને, આ હાથ 250 કિલોનો હાથ છે, એક પડે ને.
ભાઈ ઇધર ખડી રે, હવે પડી જશે સોનમણી, ઊભી રે ને.
હા હા હા, પડી જશે. તમે આને સમજાઈ લો. મને મારા 9 વીઘા જોઈએ
હા એને કહી દઉં, 2 મિનિટ. 9 વીઘા તારા જમીન.
હથ તારું ભલું થાય,
અને એક બોર જોઈએ મારો પોતાનો.
ભાઈ તમે કાલે કાગળ લઈને આવી જજો અને સહી કરી દેજો, બરોબર?
વચ્ચે તોથી મર્યો
ના.
તમે બે, આપણે ભરતભાઈની જરૂર પડતી નહીં,
નકર ખોટી લાકડી. બરોબર.
અત્યારે તે આપણે મેસેજ કરી નાખો, બરોબર? જમીન અમારા નોમે,
હા,
જમીન તમારા નોમે.
બરોબર છે? લો મેસેજ કરી નાખો.
ના, રેકોર્ડિંગ કરો, રેકોર્ડિંગ કરો.
હવે તમારું 10 વીઘા અહીં જ છે,
રેકોર્ડિંગ તારું કરવાનું.
લો બોલો, બોલી દે, બરોબર છે? કલ્યા બોલ દે,
હું પદુજીને જમીન આપું છું.
બરોબર?
બરોબર. હા હા, તા ભણીને મેં કીધું છે અને આ કાગળ લઈને મને આવી જજો કાલે, બરોબર?
હવે તમારી જાતના
આ જમીન જમાય,
હવારમાં હવારમાં
હારું, આ જમીનનું
આ જમીન આપણી થઈ
હા, ના
તો ઠેકાણું પડી ગયું, હવે આપણું ઠેકાણું કોણ પાડશે?
ગઈ છે.
જમીન મોકલી દેજો આમાં ઘરે.
આપણે તે હવે અમને કોક કહેવું પડશે ને.
આ લોબડાજી, તો તમે વચ્ચે પડ્યા કે લાકડો સિવાય હું વાત નહીં કરતો, તમને તો ખબર છે.
અરે ગટુ.
તમે તે
અરે પેલા મારી વાત તો વાપરો ભાઈ.
હમ
આમાં એવું છે ને કે આમને તમે જમીન લખી આપી, બરોબર?
હમ
હમ
જમીન તમારી તમને પાછી મળી ગઈ, બરોબર.
હા,
હવે તમે એ વાતે ખમા મજા કરીને ઘરે જઈને ઊંઘી જાઓ.
ના, ખમા મજા ના થાય.
નહીં થાય.
હજુ તેનો ભાઈ આવશે. હવે બધું વટવાળો મુદ લઈ લઈશ. હવે એનો ભાઈ આવશે, એનો ભાઈને લાકડો ઠોકે. હવે તું તારા ભાઈ ના આવે એટલે મને ફોન કરજે, તારા ભાઈને ભમાયા વગર નહીં મેકું.
બરોબર. કાલે સવારે આપણે એમને બોલાવી લઈએ. તો અત્યારે ઘરે જઈને ફોન કર, કોન્ટેક્ટ નંબર હોય તો બીજો ચોય.
રાતો રાત બોલાય.
રાતો રાત બોલાય અને કાલ સવારે આપણે મળીએ.
રાતો રાત એ બોલાય કે ભમાયા વગર નહીં મેકું. અને આ મારી બાઈક છે, બરોબર?
તો આ જાવ ન કહો.
નંબર પ્લેટ જોઈ લેજે, 1052 નંબર પ્લેટ છે.
બરોબર.
અને આ બંકો હાથનો છૂટો જ છે, ગમે ત્યારે રખડતો હોય, બરોબર? આખા અમદાવાદના પૂછી લેજે, બરોબર છે?
જીવતો જીવતો જાગતો વાઘ જ છે.
આ પજુભાઈનું કોઈ નોમ લેતું નહીં, બરોબર? હાથનો છે છૂટો જ છું, જીવતો જાતો વાઘ જ છું લ્યા.
આ લાગે કાલે વધારે બાકશે. હા, આપણને એવું જ લાગે. આપણે એથી હેડો ને આપણે આવી બનશે ને હેડો લે નીકળો આખો કર.
અને તમે સાક્ષી હો ભાઈ લોબડાજી, ઓ લોબડાજી,
આ તેરી જાત કા કુત્તા પાલું નામ તો હરખું દે.
લોબડાજી, બરોબર છે? તમે પેલા વચ્ચે પણ એમાં ઝઘડો સોલ્વ કરાયો હતો, બરોબર? તો અત્યારે તમે વચ્ચે કેમ નહીં રહેવા માંગતા?
હા.
હા
આ તો હારું લાવું થાય મારે તો ભાઈ માર ખાવાનો.
તો તમે વચ્ચે કેમ પડ્યા હતા?
હા
એ તો તમે કીધું તું,
હવે સવારમાં કેમ વચ્ચે પડે તા?
મેં નથી કીધું, મેં લાકડીઓ તારે
હા
તમે બોલાવા.
ભમાવા ગયો અમને, તો તમે વચ્ચે કેમ પડ્યા હતા?
હા.
એ તો મને શીખાય, તમે બોલાવે તો ફોન કર્યા.
ચી નીકળની.
આ ખાલી ખોટું પેલું એના કરશો ને કે ભમાયા વગર નહીં મેળવા.
ઓહો હો હો હો, આખા અમદાવાદ ના પૂછી લેજે. આ ના આ પજુભાઈ ને મારવા માટે ને તે કેટલી પોલીસો ફરે છે. હા, આ જેના જેલમાં જઈને આવેલો છે આ બંકો.
આ તારું ભલું થાય કાર્ય મોઢાવાળા ઓકા, હજુ તને ચો ખબર જ છે કે આ કોણ છે.
એટલે આ લોબડાજી, એ તો તમારી શરમ ભરું છું. અકા બા ને હાથનો છૂટો જ છું, ગમે ત્યારે ભમાઈ દઈશ.
તમે આગેવાન છો, તમે આગેવાન છો એટલે બહુ ચરબી નહીં કરે.
મોટા ને એનાનું મોને નહીં રાખતું લાગે આને. હવે હે ને એને ભમાવો પડશે. આપણે બે પોટલી પેલા મારી એમ પછી ભમાઈએ. હેડો.
અલ્યા તમે તો યાર દારૂ પી પીને ને બધું, અલ્યા તમે દારૂ પી પી પીને ને બધા ખેંચાઈ ગયા છો. અને આ બંકાએ ને આ પજુભાઈ 6 મહિના જીમ કર્યું છે.